સાંભળો ને સુદામાની વાતડી, સાંભળીને આંખે આંસુ આવે રે અમર સુદામાની ઝૂંપડી. એક રે ગુરુના બે બે ચેલકા, લખ્યા એના જુદા જુદા લેખ રે અમર સુદામાની ઝૂંપડી. સુદામાને નાની એવી ઝૂંપડી, કૃષ્ણ બન્યા દ્વારકાના રાય રે અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણને વૈભવ સામટો સુદામાને જમવા નથી જાર રે અમર સુદામાની ઝૂંપડી. સુદામાની પત્ની એને વિનવે, નાથ તમે કૃષ્ણ પાસે જાવ રે અમર સુદામાની ઝૂંપડી. ભૂખ્યા રે ટળવળે મારા છોકરા, હવે તો નહીં બોલું બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી. સુદામાના પત્ની એને વિનવે, હરિવરના મંદિરે તમે જાવ રે અમર સુદામાની ઝૂંપડી. હરિવરને વૈભવ છે સામટો, ખાલી હાથે કેમ જવાય રે અમર સુદામાની ઝૂંપડી. તાંદુલ માંગીને વારી પોટલી, ગાંઠું વાળી છે એમાં સાત રે અમર સુદામાની ઝૂંપડી. સુદામાજી પોરબંદરથી આલિયા, હે મુખે જપે હરિવરનું નામ રે અમર સુદામાની ઝૂંપડી. દુબળી કાયાને હાથે લાકડી, આવ્યા છે કઈ દ્વારકાની માય રે અમર સુદામાની ઝૂંપડી. દ્વારે આવીને સાદ પાડ્યો, એ કૃષ્ણ ઝૂલે હિંડોળાની પાટ રે અમર સુદામાની ઝૂંપડી.
સાદ સુણીને વાલો દોડ્યા, દળવડતી દીધી એણે દોટ રે અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણને સુદામા બેઉ ભેટિયા, મળ્યા છે કઈ બેઉ ભાઈ બંધ રે અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીએ ઉના પાણી મેલિયા, સ્નાન કરો ને મારા વીર રે અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીએ ઉના પાણી રેડિયા, કૃષ્ણ પખાડે એના પાય રે અમર સુદામાની ઝૂંપડી. કાઢો ને વીરા તમારા ધોતિયા, કાઢો ને જૂના તમારા ધોતિયા અમર સુદામાની ઝૂંપડી. પેરો પેરો પીળા પીતાંબર રે અમર સુદામાની ઝૂંપડી. પૌવાની છોડી છે વાલે પોટલી, ગાંઠું છોડી છે એની સાત રે અમર સુદામાની ઝૂંપડી. મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ આરોગ્યા, એ રૂક્ષ્મણી તો જાલે એનો હાથ રે અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણને સુદામા બેઠા જમવા, સુદામાને સાંભળાય એના બાળ રે અમર સુદામાની ઝૂંપડી. અમને રજા પ્રભુ આપજો, મારે જાવું પોરબંદર ઘેર રે અમર સુદામાની ઝૂંપડી. પ્રભુજી વડાવવાને આલિયા, મિત્ર તમે આવજો બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી. ત્યાંથી રે સુદામા તો આલિયા, સુદામાએ મનમાં વિચાર્યું, કનૈયાને વૈભવ છે સામટો, થોડુંક દીધું હોત તો થાત રે અમર સુદામાની ઝૂંપડી. એને આપવાની ખોટ નવ જાય, એને આપવાથી ખોટ નવ જાય રે અમર સુદામાની ઝૂંપડી. સુદામા તો પોરબંદરમાં આવ્યા, સુદામા તો ઝૂંપડી એની ગોતે રે અમર સુદામાની ઝૂંપડી. ઝૂંપડીના બન્યા રે બંગલા, આનંદ કિલોલ કરે બાળ રે અમર સુદામાની ઝૂંપડી. આંગણિયામાં રોપ્યા તુલસી છોડજો, છોડવામાં રમે રણ છોડ રે અમર સુદામાની ઝૂંપડી. એક રે ગુ સાંભળો ને સુદામાની વાતડી, એ સાંભળીને આંખે આંસુ આવે રે અમર સુદામાની ઝૂંપડી.